એક હરિભક્ત, એમનું નામ ઘનશ્યામભાઈ કિનારીવાળા, એમને શાસ્ત્રીજી મહારાજે આજ્ઞા કરેલી કે દર પૂનમે તમારે બોચાસણમાં આ પૂનમ ભરવા આવવું. અને એ પૂનમ ભરવા આવે એ વખતે એમને કંઈક શારીરિક પગમાં તકલીફ થઈ અને પછી બધા સગા સંબંધીઓ છે જાત જાતને ભાત ભાતની વાત કરવા માંડ્યા કે લે જા જા બોચાસણ જા, દોડતો દોડતો મેણા માણે, આમ કટાક્ષ કરે. પણ આ ઘનશ્યામભાઈ છે સુરવીરથી કે કે ભાઈ હું સમાગમ કરવા જઈશ. એક એ વખતે એવો પ્રસંગ બન્યો, એને ખરેખર પગમાં દુખાવો હતો. આ જે સગા સંબંધીઓ એટલા બધા કટાક્ષ કર્યા તેમ છતાંય એ જાય છે અને ભગવાનનું કરવું એવું. પછી તો એ પૂનમ ભરીને આવી જાય, પછી થોડા દિવસ પછી સાજા થઈ જાય. પણ જેણે કટાક્ષ કરેલો ને એને કાયમ માટે પગમાં તકલીફ થઈ ગઈ. કારણ કે ભગવાનના ખરેખરા ભક્ત હોય એ દુખાય, એનામાં રહેલા ભગવાન દુખાય, એ આપણને આમ ખ્યાલ નથી આવતો. તો આવા શાસ્ત્રીજી મહારાજના વચને એ પૂનમ ભરવી, શાસ્ત્રી મહારાજનો પક્ષ રાખવો, શાસ્ત્રી મહારાજની સેવા કરવી, આવી રીતે સેવા કરી. ભૂધરભાઈ નગાસર ગામના. હવે શાસ્ત્રી મહારાજને સારંગપુર મંદિરનું કામ ચાલે, બોચાસણ મંદિરનું કામ ચાલે ને પૈસાની જરૂર, કારણ કે એ વખતે તો આ પાંચ મંદિરો એમાં આપણું આટલાદરાનું આપણે દર્શન કરીએ છીએ. શાસ્ત્રીજી મહારાજે કેમના મંદિરો કર્યા છે આપણને ખબર પડે. એ વખતે પૈસાના પ્રશ્નો, મટીરિયલના પ્રશ્નો, મેન પાવર નહીં, મેનેજમેન્ટ પાવર આમ જોઈએ તો અત્યારની જેમ આપણે બધું સિસ્ટમેટિક એ સેટ થયેલું છે, સેન્ટ્રલ ઓફિસ, પ્લાનિંગ સેલ, એવું કાંઈ નહીં. એક પ્લાનિંગ સેલ એ શાસ્ત્રીજી મહારાજ, શાસ્ત્રી મહારાજના એન્જિનિયર ગઢડામાં આ હરજીવનદાસ કોઠારી, જે મંદિરમાં જે તે સંતને બાંધકામ સોંપે એ બધા કાર્ય કરે, એ એમના એન્જિનિયર. હવે આ ભૂધરભાઈના ઘરે જાય છે. હવે એ વખતે એમના ઘરમાં કંઈક એમના જે ભાઈઓમાં ભાગ પડેલા અને ભાગમાં છે આમને છે જે જમીન મળેલી એ થોડી નબળી મળેલી, એમના ભાઈને થોડી સબળ જમીન મળી અને જે પૈસા છે એ છસો રૂપિયા કંઈક રોકડ એ વખતે ભાગમાં આવેલા. અને એ વખતે શાસ્ત્રીજી મહારાજ આ ભૂધરભાઈ પાસે જઈને કહે છે કે પાંચસો રૂપિયાની સેવા કરો. શું થાય?
અઘરું પડે. અને ભૂધરભાઈ છે, એમના પરિવારના અમુક સભ્યો, એમને એટલો એ વખતે ભાવ નહીં, એટલે એ વિરોધ કરતા, એમની ઈચ્છા નહીં, તો એમની ઈચ્છા વિરુદ્ધ જઈ અને શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાથી પાંચસો રૂપિયાની સેવા કરી. શાસ્ત્રીજી મહારાજે આશીર્વાદ આપ્યા અને કે જાઓ સુખ્યા થશો. અને પછી શાસ્ત્રીજી મહારાજને છેક નગાસર સ્ટેશન સુધી મૂકવા આવે છે, ટ્રેન ઉપડે છે, પછી પોતે ઘરે જાય છે અને પછી બધો જે વિધિ કરવાનો ઘરમાં એ બધું એ કરે છે. અને શાસ્ત્રી મહારાજના આશીર્વાદ પછી એમના દીકરાના દીકરા ઘનશ્યામભાઈ અત્યારે અમેરિકામાં છે, જે દિલ્હી અક્ષરધામની જમીન પ્રથમ ફેઝ પ્રમુખ સ્વામી મહારાજે જે લીધી જમીન, એ જમીનના મુખ્ય સેવા કરનાર આ ઘનશ્યામભાઈ નગાસર. હવે જ્યારે બે હજાર પાંચમાં અક્ષરધામ સંકુલ પૂર્ણ થાય છે અને એ વખતે આપણી સંસ્થાની રીત પ્રમાણે જેણે જેણે આ સંકુલમાં વિશેષ સેવા કરી હોય તો એને સન્માન સભા રાખેલી અને એમાં ઘનશ્યામભાઈને એ તો અહીંયા દર્શન કરીને ગયા હતા અને પાછા સન્માન સભામાં સંતોએ ફોન કરીને કહ્યું કે ભાઈ તમે આ તારીખે ફરી તમારે આવવું પડશે. કે સ્વામી કંઈ જરૂર નહીં, હવે બધું સ્વામીની કૃપાથી એ બધી સેવા થઈ છે, એમની કૃપાથી એ બધી વ્યવસ્થા થઈ અને થયું છે કાર્ય. પછી સંતો કહે કે ના તમે આવો. હવે ઘનશ્યામભાઈ કહે છે ને સાંભળજો, ઘનશ્યામભાઈ કે હું આવું પણ મને સ્ટેજ પર ચડાવતા નહીં. અઘરું છે ને, આટલી મોટી સેવા કરી હોય અને એ હરિભક્ત કહે છે કે મને મંચ ઉપર ચડાવતા નહીં. એટલે સંતોએ કીધું કઈ વાંધો નહીં, તમે આવો તો ખરા. અને પછી આવે છે, પછી આપણી તો રીત પ્રમાણે એને સ્ટેજ પર એ આપણે બોલાવ્યા, હાર તોરા થયા, સાલ ઓઢાડી, સ્વામીએ બહુ રાજી થયા. અને જ્યારે જે તે સમયે પ્રવક્તા એ બધી વાત કરતા ત્યારે એમણે એમની સેવાને પણ એ બિરદાવી. પણ આવા ભક્તો શાસ્ત્રી મહારાજના સમયના અને એ જ પરંપરામાં પ્રમુખ સ્વામી મહારાજના સમયમાં ઘનશ્યામભાઈએ આવી અપેક્ષા વગર કોઈ માનની ઈચ્છા નહીં અને સેવા કરી.